તો આજ તો પગાર છો છે હારા પેલી સાઈડે સારું છે, પોણી સારું ઘણું હેડે છે. સોથીને જવું કોઈ ખબર નહીં પડે. પેલા નરેશ સીએ છો ને બોલા દે હાલ એટલે ગમન તો આવશો આમ જોવું પડે.
જણિયા ઉભરા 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 ઉભરા.
ઓહ હેડો હેડો આપણા જે ઘેર હેડે ના પોણી ચાલુ છે તો સોથીને જવું હમણાં.
અને લીધો પગાર?
પગાર લાવ્યો તમે લાયા?
હા હલો, પગાર તો આવ્યો છે યાર, પણ હારું જો આટલા પૈસા યાર, પૈસા ખાસા યાર એમ તો.
કેટલો આવ્યો? બસ આ વખત તો પગાર તો મારા જો ખાલી સલંગ કોમ ચાલુ હતું તે
હા, અરે હારું પગાર તો તાર તો તું આ કેટલા દાડા ભર્યા હતા?
હું બે મહિના સલંગ નતા ભર્યા તાના
હવ તારા હું એ તો તને મારે પણ એક મહિનો ભરવાનો હતો, મારે ઘેર કોમ કરવું પડે બધું. ઘેરવાળા મને રોજ કોમ જવા દે ને યાર, હું એ તાર જેટલો પગાર ઉતાર જવું, પણ હું હારું
ઉતાર દો પણ તમે ટાઈમ જ સેટ નહીં થતો ને બે બધું કરો છો એટલે
હારું એ વાત તો આજે અમે એ કરવું પડે. ઘેર પાણી બધું છે અમે તને મારે રેગ્યુલર થવું પડે તાણ કોમ તે.
તાના
અરે હારું, પણ પોણી થઈને આપણે બે શમ કઈ જવું હે?
પાણી તો સર જવું જ પડશે ત્યાં ગમે તે કઈ આમાં
હેડો, એ તો ઈ જઈને કરીએ કોક તાન હારું હે. તરતા આવડે તને?
મને તો આવડે તરત.
મન નહીં આવડતું તો મને બે હાલ લેજો કે લે.
એ તો કોઈ કરીએ હું મારા ખભા પર બેલી આપણે નીકળી જવું રાગડા.
હા તો કરો કરો ભાઈ, બંધ તાણો આને કહેવાય તાણે. હા હારું, ગમે તે કોક કરવું પડે. હા હા હારું, આ ભાઈને કોક કરવું પડે આજ નદીમાં, કારણ કે બાઈકે નહીં ને હારું પૈસા પૈસાનો કોક જુગાડ કરવો પડે આમ. તે ખતુભા, આપણે બે હેડતા હેડતા આયા કે સારું એમ કર્યું હતું.
હમ હા
હારું બાઈક હોત આપણે બે હોન તો આપણે બે સેવા જોત ને સેવા આવત રોજ.
હમ તે હા બાઈક બાઈક લાવીએ તા ને યાર બે જણા
હારું હિયારું તો શું રે યાર, પછી તો એ તો કોક દાન એમના માજ માજ કરે તો હિયારામ તો
તે હા હોનું લાવીએ, બીજું શું કરીએ તાન?
એ ખરું ને હારું. હી હવ વાનું તો તો હિંમત કરીએ, હવ વાનું લાવીએ.
હમ
પણ મને એકલાને બાઈક તો નહીં જ લાવવા જેવું. ગમે છે કઈ બાઈક તો મારે એકલાને જ લાવવું છે. તો એ જોવા હમણાં અને ગમે છે કોક તો કરવું જ પડે. લેણો દાન પર પાણી ઓછું હોય એમાં ખેડા, પાણી ઓછું હોય એમાં.
હેડો વાંચીને આપણા છે. હા વાયકાનો શું છે ઇથીન જતો રહ્યો.
અરે પગ પડી ગયા.
હા
લેડ ભાઈ, અરે હાલ પાણી તો ઘણું દેખાય છે રે. અરે આ માર તો કાઠું કોમ થ મને તો.
આગે લાગે વરસાદ પડેલો લાગે
આ નદી કેટલા વળાલી છે આ છે ને.
તાણા.
હારું મન તો તરતા આવડતું નહીં અને મને પેલકોર કોણ લઈ જશે? તું લઈ જાય ને, તું કહેતો પાછો મને લઈ જવાનું ના કે આપણે રોજના બે ભાઈ બનશીએ ગયા એટલે તારે મને સાથ હાલવો જ પડે.
હા હા એ તો હું લઈ જઈએ પણ હા હા હું લઈ જઈએ.
તે
લે તાન હું નહીં ગાલું તાન.
અરે રાજગરા શરદી થઈ જશે.
ના થાય યાર, ગરમીનો આહનો તાપ લાગે છે ના ઉતમાં યાર.
આજે નહીં નાખવાડા, પણ એટલી ઘડી હું બેહું તાણો આગળ એટલે વાડા તને નહીં નાખવાડા.
બે હા તાન પૈસા મેલો પા લઈને લો પા.
અરે મારે પગાર આવ્યો તો ના લઈ લેવું.
હા તો યાર અત્યારે બધો સોચ સેવી સમતો.
અરે આપણે બે ભાઈ બંધ છીએ, ભેગા રહીએ છીએ ને, લઈ લેવા તારે પૈસા.
લે જલ્દી કર હેડ, જેટલી વાર લાગશે તે.
ના આબા કે યાર મસ્ત.
આજે તને ફટફટ ના હેડ, આમ ઘેર ઉતાવળ છે.
હાલ ઘેર જઈને શું કહું છે?
ત્યાં પૈસા મન મને હાલ તને થોડા ઉછીના.
ના યાર, મારે બાઈક લાવવું છે એટલે ના કાલો.
હાલો આ તો નહીં મને ને પૈસા ઓના પાસે એમ કરીને હાલો કેશ પૈસા બાઈક આવી જશે એટલે એમ કરું તને મને હાલો મર્ડર કરી દઉં તો મારું કામ થઈ જશે, કોઈને ખબર નહીં પડે. અમે બે જ જણા છીએ આટલા પાછું, એવું જ કરવું પડે.
મનમાં શું ગુણગુણ કરતા હતા હાલ?
અરે કશું ના, એ તો ગીત ગાતો હતો, એમાં વળી ગુણ ગુણ કરવાનું હોય.
એવું કેવું ગીત હતું સોના મોના ગોસો?
ના ના, એ તો ગાવું પડે યાર, અમુક મૂડ ઉપર આ પૈસા આવ્યા છે એટલે થોડું મૂડ આવે ના આવે.
હા, સાવન હારું આપડો તો તાણી યાર તો નવ
તાણે તમને આવે છે ગુસ્સા? અરે હું એ તાણે નાવા થોડું મય આવો
આવો આટલો ઓછું પણ એકણ આવે એકણ.
પણ બધું તણો બણો ને હું તો જોજે તાણે કઢાય ને.
હા હા કઢાય.
હા તો ખરું તાણે. અરે રે તણો તણો તણો, અરે તણો રે તણો, પકડજે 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 પકડજે. હા ખરું છે, તણાઈ ગયો છે. અને અમુક આજુબાજુ કોઈ સતો નહીં સારું, કોઈ નહીં કોઈ નહીં. હું થાય તાણ વળાકો કરી દઉં અને પૈસા પૈસા લઈને આમ આમ તો બાઈક મારું આવી ગયું છે, પૈસા લઈ લીધા છે. આમાં હું જતો રહું છે ને કોઈક ભાડી જશે ને તો માથા પડે હેજી હેજી.
હારું પાણી આવતું નહીં કુવામાં છે. શું છે મોટર ને મોટર ભરી તો નહીં જાય, જોવા જવા છે રોપ આવો છે ને વરસાદે આજ તો આવ્યો નહીં. આમ તો આવ ને આખો દન વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો ચાર પાંચ દાડા. જોવા જવા દે આજ તો આમ સાહેબ મોટર ને આ બાવળિયા કાપતા નહીં, બધા હિયારા કેટલા કર્યા છે મારા બાપાએ તો કેટલા હિયારી છે મળે તો આમ કોઈ કાપવાય આવતું નહીં હોય કણ તો. અરે તારી કેટલું પાણી આવી ગયું છે કુવામાં તો, આખું ઉભરાઈ ગયો કુવો તો, કોચ થઈ ગયો છે ને. મોટર ક્યાં તો તણે જ નહીં તો યાર, જોવા જવા છે મને સારું જોવું પડે પાણીમાં. આ હારે પેલી મોટર તો નહીં જાણે, જવા જાય કણ મને. હા હારે હારે મોટર નહીં, આ તો કોક ફોન જ જેવું દેખાય છે. ના આ તો લાશ છે કેટલી. યાર સીઆઈડીને ફોન કરવા છે મને તો. હા સીઆઈડીને ફોન કરવા જાય છે. યાર લાશ પડી થતી હોય કન.
હેલો આ સીઆઈડી બોલો.
હેલો, હા સીઆઈડી બોલ લે.
આપણા નોવસ ગોમવા પર જે નદી પર છે એક એક લાશ આવી છે, તનાથી તનાથી જે મને બીક લાગે છે.
તવાનાની બીક લાગે છે ચીમો?
આ લાશ પરી મારા માથે ના પડી જાય.
હા તો અમે ત્યાં જ આવીએ છીએ, તમે થોડી વાર ઊભા રહો કણ.
હા તો આવો જલ્દી તાને.
હા અમને એકડીએ આવીએ જ છીએ.
હા
બીજી ચલો હેડો ફટફટ.
अरे क्या चले यार, यहाँ तो गोड़िया बाहर के कांटे हैं तो मैं घुस जाते हैं।
એ તો આગળ સંપલ નું એ કરી નાખીએ છે કોકનું, તમે હેડજો થોડી વાર.
उस लाश के जूते होंगे तो मैं ले लूंगा।
એ જે હોય આપણે લઈ જ લેવાનું છે ત્રણ જણા પછી. હેડજો પેલા લાશો ગો.
वो नदी तो आ गई।
નદી આવી ગઈ, આમ લાશ તો હજી લાગતી તાન.
ओ काका काका है,
હે કાકા રે લડો તપાસ કરી નાખી વન.
कहाँ पर है लाश?
એ રહી દેખો સાહેબ.
હા આ લાશ પડી.
ये तो रात की पड़ी है।
એ તો મુઝે ક્યાં માલુમ.
ओ चलो इसको बाहर निकालते हैं।
દયા અભિજીત અંદર જાઓ.
ચલો પેન્ટ પેન્ટ ચડાવો,
પેન્ટ પેન્ટ ચડાવીને અંદર જતા રહ્યો. આ બાટલો બાટલો તમે ઉલ્યા નાખી દીધો, પાણી નહીં પીવા ને આપડા.
सर पानी बहुत ऊंडा है, हमको तो तरना भी नहीं आता।
મોય પડો મોય પડો મોય પડીને ખેંચી લ્યો.
ये तो बहुत गंद मार रहा है।
હા તો બે ત્રણ દન ની પડી રહેલી હે એટલે
यहाँ रखो,
ચેક કરો કરો સબ.
ચેક કરો પૂરા પૂરા પેન્ટ.
નો નો खुद चेक कर लो।
હા જે હોય લઈ જ લેજો પેલા.
ओ મસાલા હે, મેં
ત્રણ જણા લઈ લેવી ફટફટ ગુજામ કાઢજો તમે.
આપણે બધા ખાઈ જશું.
હા હિન્દી બિંદી નહીં બોલો, બધા ગુજરાતી જ છે, આપણે ગુજરાતી જ બોલવાનું છે.
એવું છે એમ કા?
હા
તો આપણે ગુજરાતી આવડે છે, આપણે આપણે ગુજરાતીમાં વાત કરીએ.
હા ગુજરાતીમાં જ વાત કરવાની છે.
ઓ
ચેક કરો ચેક કરો પૂરા ચેક કરો.
ઓ ये तो मर गया है.
મર ગયા એ?
હા સાહેબ, આ તો મરી ગયો છે.
મરી ગયો છે કાકા?
હા
ત્રણ લાશ હોય મારી હતી.
લાશ તો અમશે આવતી હતી તનાથી તનાથી આટલો ઉભી રહી હતી.
હા તમે બધું જોઈએ.
હા તો એ બાગ જતાઓ.
હા તો હું જતા હેડો.
દયા અભિજીત આ સબ ચેક કરના પડેગા.
हाँ कोई सबूत मिल जाए तो हम लेके आते हैं।
હા ચેક કરો બધું ચેક કરો. એ ફોન મિલા ફોન મિલા.
फोन आया है,
ઉઠા ઉઠા
नहीं नहीं उठा जाए, हम इसे रख लेते हैं।
ભાગા લો પડે પાછું મોય.
ભાગ લઈ લેવાનો ને તમારા આપણે તો નનદ ભાગ.
હા એમ તાન.
સાહેબ, ચંપલ મારો.
હા હા સાહેબ ની
ઓ એ તો આપણને જરૂરત હતી. લાવો લાવો લાવો.
દયા કે કામ આએગા.
જરૂરત તો તમે હાલજો ફટફટ પહેરી ગયો.
આ બધું કોઈને કહેવાનું નહીં પાછું.
બાવળના કોટા પે ગયા મન તો.
આમ તો સંપલ આવી ગયો છે ને, આમ કોટા બોટા નહીં પીએ. આ બધું ચેકિંગ જ કરવાનું છે, લૂંટવાનું જ છે આ બધું.
આ લાશ નવું કર્યું.
પાણી કા બોટલ, પાણીની બોટલ
લાશ ને નાખજો પાછી પાણીમાં જઈને. એ તો પીવા તો આપણે ઘેરથી જ લઈને આવ્યા છીએ, હોય નહીં.
પાણીની જ છે,
હા પણ એ તો ઘેરથી લઈને આવ્યા છીએ, હોય નહીં.
આપણે લઈને આયા નહીં.
હા ભૂલી જાવ તો શું તમે?
હા
નાખી દે, હું જાય તણા તું.
ના ના પેલા ડોહા ઘેર કાઢી મેલે ને પછી નાખી દે જાય આપડે.
હા, તે ગાડી મૂકો તાન ઘેર ને
વાંધો કે અમે લઈ જઈએ છીએ. ડોસો છે એ ડોહા,
અમાય.
અમાય અમાય.
આવું સાહેબ. હા શિખર સાહેબ શું કર્યું મારે એમને પલારે ખાલી થતો પાણીમાં ખાલી હું પાછા બોલાવું છું. બોલો સાહેબ, હું છું.
હા તો તમે ઘરે જો, લાશ અમે લઈ જઈએ છીએ.
હા હારું સાહેબ, લઈ જાઓ.
અમારે ચેકિંગ કરવા લઈ જવું પડે, એવું થયું છે એ બધું જોવું પડે અમારે.
હા લઈ જાઓ તાન સાહેબ, હું જઉં તાન ઘેર. અમે
હા
હા તમે ઘેર જો તાણ.
અરે મારું નામ ના આવે પાછું.
ના ના યાર,
ના આવે ના આવે, તમારું નામ નહીં આવે, સોપડા મેં
નહીં આવે જો. હા એમ.
આમાં સીઆઈડી હાથમાં આવી ગયો આ તો કેસ.
લખેલ નહીં હોય. હા તમારા હાથમાં કેસ આવેલો ના જાય કોઈ ના પાય. એમ કરો તાણ અમે નાખી દો પાછું એટલે જાય.
તણી નાખે.
આપડે આપણું આપણું થઈ ગયું છે.
હા તણી નાખે, આપણે ફોન આવી ગયો, સમસ્યા બધા મળી
હેડો ઘેર
દયા ઉપાડો.
જશે.
બધું લઈ લઈને નાખી દેજો, મોય જાય આમ આગું નાખજો, કોઈ દેખાય ના એવું. નાખો આગું નાખો. હા હા જવા દો આમ થેલી મેલો બસ બસ. પછી આપણે આમ ઘેર હેડવાન કરજો ફટફટ, ને બીજું કોઈક બહાર જાય તો કે આવું કરવા આવ્યા છે, કોઈ જોઈ જ નહીં કે જોઈ લેજો પાછા.
ઓ ના ના કોઈ નહીં જોઈ ગયું.
હેડો તાણ આમ ઘેર હેડજો, ઠેલો પેલો લઈ લો ફટફટ.
બેગ લઈ લે, બેગ લઈ લે.
પાણી બાટલો ના ભૂલજો ને કે આપણે પાણીની તકલીફ છે પાછી પીવાની.
ના ના ભૂલે,
પીએ તહ લાગી જાય.
પોણી થઈ ગયું, પોણી જ નહીં સાહેબ યાર.
કારણ તમે એવું ભલા હતા ઘેર છીએ કીધું તું પાણી ભર લાવજો પીવાતા હે.
માપનું પણ લાયા તો આપણે તો.
એકલોય પી લીધું, માપનું ભર લાયા હતા જે.
આ તો હું પી ગયો યાર એકલો.
એવું છે એમ?
સાહેબ અથને ડોકી ને
ઓ આમ તો સંપલ આવી ગયો તમારે.
એમાં યાર હાફ બાપ પહેર હે.
ઈ થઈને હેડો છે. આ બધું જોજો, જંગલ જ જંગલ થઈ ગયું છે.
હા હોય તો વાઘ રેસ પાછો બી વાત જ નહીં કર.
ના ના બીક તો લાગે પણ શું કરવાના, આ કોમ જ એવું છે આપણા સીઆઈડી વાળાનું.
અને આપણે પેલો મહિના આવે છે ખૂની થોક હો પર હે કા એટલે હા કોક ને એના પૂછશે અને આપણે પાછા લાશે નાખી દઈને આવ્યા છીએ એટલે ખૂની નોક એટલે બધા ખબર પડી જાય.
અરે પેલા પેલો ભાઈ દેખાય, એને બોલાવવો પડે, એને પૂછવું પડે. હા
આ કોણ બોલે છે? હા તો સાહેબ જે લાગે છે ને, કોણ છો ભાઈ તમે?
સીઆઈડી વાળા છીએ અમે તો.
સીઆઈડી
આજે શેમ આવ્યા છો એકણ?
આ નદીમાં લાશ હતી કન બોલાયા હતા મને તો કાકાએ.
અરે લાશ હતી કે નદીમાં?
હા પેલો કોક જેણિયો નામ હતો એનું, એ લાશનું.
હા એટલે ચો કોમ જતો એ ધરોય
હા
એ કોણ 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 બે જણા હતા એ?
એ બે જણા જતા રહ્યા, એ દોસ્તાર બે જણા હતા રહ્યા.
એવું છે એમ?
ઓહો
એ
શું નામ હતું દોસ્તારનું?
એ દોસ્તારનું નામ કો આ નરેશ કે એવું કોક નામ હતું.
એવું છે એમ કે?
ઓવા
યુવાન પાસે જવું પડે આપડે તાણ.
હા, ઈવન ઘર છે બગ આવ્યું?
એમ ઘર તો આ બાજુ આવ્યું આમ.
એના ઘેર હતા એક અત્યારે તો.
એવું છે એમ કે?
ઓવા ઘેર જ હે તો.
હા તો આપડે જવું જ પડે. લેડો સાહેબ તાણે.
હા
હેડો તાણ, હેડો ભાઈ તમે તાણ.
હારું હેડો આવું હું એમ ગાજી. આ તો લાશનો મામલો છે આ તો.
એવું છે એમ?
સાહેબ, પરી બરી ના તો.
હા ના પડે સાહેબ, આ પેલું કોક દેખાય જો.
અલ્યા સાહેબ, શાકભાજી છે ને
શાકભાજી લઈ લે થોડી થોડી.
લઈ લઈએ આપણે, રાતે કોમ લાગે.
આ તો મારી શાકભાજી છે.
થોડી તો લેવા જો, ત્રણ જણા હાલો.
ના મારા તો કેટલી મોંઘી મારે ખબર છે? સોરી બજારમાં લેવા તો ખબર પડે.
ના ના યાર, નથી લેવી આ બધી ચોરી બોરી, આપણે આવું ના ખાઈએ.
એ તો પૈસા આલી દે પછી.
ચલો.
હેડો તને આગે હેડો, મટન ખાવું છે આગળ જઈને તો.
તમે તો બજારનું શાક ખોઈ ના
ઓ સાહેબ સાહેબ સાહેબ,
તમે એમ હા
ના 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 ના
હા લઈ લો, આપડે કોમમાં આવશે.
અલે લઈ લે યાર, આ તો સોનાનું લાગે છે કોક.
હા ગુજામ કાલજે, ગુજામ કાલજે, પેલા કાકો બારી છે તો.
ઓહો ઓહો
ના મળે.
હેડો હેડો હેડો, ફટફટ હેડજો તમે.
લેડો કાકાને ખબર નહીં પડી.
સાહેબ,
હેડો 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 હેડો.
આ ઘર નંબર તમે જોયું છે ને? મેં એ જોઈન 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 આ પગ પગ જોજો ને, ભાઈ જાય હોય તો.
એ જોજો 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 સાહેબ જોજો.
મારો દુખાવો થઈ ગયો પગમાં તો.
ના ના, આ થોડી આપણા જેવી જમીન છે.
હા હેરો ભાઈ હતો.
આ ભાઈ છે.
ઓહો
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે, બંધ કરો ગાડી, બંધ કરો.
બરો બરોબર.
હા ચાવી લઈ લીધી છે સાહેબ.
કોણ છો તે?
ચાવી કેમ લઈ લીધી?
ચાવી અમારે આ તો બધું પૂછતાછ કરવું પડે છે.
ગાડી ક્યાંથી લાયા તો એ?
પેલા પેલા જેનિયાનું મર્ડર થઈ ગયું નદીમાં.
ચોથી બજારમાં છે. ચાણ થઈ ગયું વળી?
તાણે તમે બે હંગાચ હંગાચ રહેતા, આ તમને ખબર હે કે તો?
લાવો, મને ખબર, હું થોડી હાથ રાખીને ફરું છું. હું તો મારું કામ કરતો હતો, હું તો ઘેર હતો.
અને આ બાઈક નતું, બાઈક લાવી દીધું નવું રાતો રાત.
બાઈક તો લાવ્યો રાતો રાત.
બાઈક તો આ તો અમારે ખગાઈ મને હાલી ફેરવા આલી છે.
કુછ તો ગડબડ લગતા.
ના યાર, નંબર પ્લેટ નહીં.
નંબર પ્લેટ તો આવી જાય અમારા અમારા હગાનું. અમે તો લાવીએ ગમે ત્યાં ફેરવવા માટે. તમારે શું કરતા? એ કોણ છો પણ?
અમે સીઆઈડી વાળા છીએ.
હું સાહેબ, તમે છો?
તાણ
ભૂલ થઈ ગઈ સાહેબ મારી, હું બોલી આવું. તમે હેડો તો સા પાણી કોક.
હા કાકા, તમે જતા રહો, અમે તમારું કામ નહીં.
તમે એમ ઘેર જઈએ કહો છો, અમે ઓનામ પટાઈ દઈએ જ બધું.
હા
સાહેબ, એ તો બાઈક તો હું લાવ્યો છું, પણ એનું કોક કરીએ આપણે.
હા
તમે સા પાણી.
ના, બાઇકમાં ભાગ આલવો પડે
બાઈક તો સાહેબ રાજો કે આટલું હું લાવ્યો છું સાહેબ, આટલું ફેરવા દો કે મને.
તો પછી સાપોણીના પૈસા આલવા પડે.
સા પાણીના પૈસા સાહેબ મારા પાસે વધારે પૈસા નહીં, થોડા છે
થોડા કેટલા છે
કમસે કમ વીસ હજાર રૂપિયા જોશે.
સાહેબ, આટલા પૈસા છે મારા પાસે
ઓહો,
એ જે છે એ બધા લઈ જ લેજો. આ બાઇક નહીં લાય વાન તો
બધા.
બાઈક લાયા છે ને,
થોડા થોડા.
એ લઈ જ લ્યો બધા, આપણા ભાગમાં આવશે ત્રણ જણાના. કડક ને કડક નોટો છે કે જોઈ લેજો, પોલ રીત નહીં જઈ પાછી.
કડક કડક શું? ના ના, આ પૈસા તો ખુદ લાયા, મર્ડર છેલું છે.
એવું છે.
ના ના, એવું નહીં સાહેબ, આ તો હું કોમના પૈસા છે.
ના ના, હું તો આસુ બોલી છો હું છું તું એ
ના ના, હાસુ બોલો આમ તો એ તો જે થઈ ગયું એ થઈ ગયું, આમ હાસુ નહીં બોલ્યા જો. પૈસા આમ થોડા આલો કે મને પેટ્રોલ પૂરવા તો આલો.
એ બસ થોડા ચાલો.
હાલ્યો, આટલા પકડો.
સારું સાહેબ,
ચલો ચલો, આ જતા રહો ભાઈ, તું બાઈક લઈને.
આમ તો અમે જઈએ કોઈ જતા રહ્યા, અમે વધુ નહીં, અમારા અમારું કામ થઈ ગયું.
હા, જતો રહો.
ફોન આવ્યો છે.
કોણ પૈસા ઘર યાર, મસાલો ખાઈ ગયો યાર, એમાં તું આપણે ભાગ પાડવો.
બસ ચાલો તો કઈ જ નહીં જાય પાછા. હા ના, અમે નતા જે અમારે ખાવાનો હતો ને.
હા, એવું હતું.
અને ખાઈએ જ કતા નથી, એડી વાળા બધું એક હોય.
તમે કહો છો
જો હોય બે જો આમ બધું ભાગ પાડજો પેલા તો.
ઓય બેહો, ઓય બેહો. હા,
પૈસા ખાસા બધા આવી ગયા સાહેબ તો.
લ્યો ચપ્પલે મેકુ પાછો, ચપ્પલે લાવ્યો છું હું તો.
એ સંપલ સંપલ બધો ભાગ પાડવાનું છે. પણ આ સંપલ તો તમે જ રાખો, અમે તમારે નતો જ કે પહેરેલો.
હા, મુજ રાખો મુજ. હેડો, આ તો ભાગ પડી જશે જો ને, પણ ઓને શું કર્યું?
હા, જે ફોન રાખે એને પૈસા ના લેવાના તાણ.
એવું છે એમ કે? હા તો બરોબર.
ફોન હું રાખું, મારા પૈસા નહીં લેવા, મારા ફોન
તો
એવું છે એમ?
નહીં.
ઉભરે જોવા દે. અરે આઈફોન છે પાછો.
આપડે પૈસા કેટલા છે જોયા તા કે
પૈસા તો ખાસા બધા છે યાર, પણ આપણે બે લઈ લઈએ ને.
ખાસા તો ના
આ પાંચસો ની હું રાખું ને તો આ બે રાખો,
ના, એવું ના ચાલે. મને થોડી નોટો હાલો.
એવું છે?
હા લ્યો ભાઈ, તમે ફોન જ લઈ લેજો, નહીં લેવો અમારે ફૂટી ગયો છે થોડો ઉપરથી.
ઓહ, નવી ફ્રેશ તું માલ યાર.
હજુ કાગળિયામાં જ ખોલીએ ના આખું
ના,
ખોલજો, ફટફટ ખોલો. લાવ મને થોડી હાલો.
હા, હું મેક આવે છે પૈસાની.
હાય, નવી નવી કડક નોટો છે બેંકમાં તરત જ આવેલી છે.
હમણાં તો પગાર નહીં આવે તો વાંધો નહીં.
એવું છે એમ? હેડો તાણમ.
વળી કાલ બાલ વળી પાછી આવી લાસ્ટ બાસ નો ફોન આવી જાય તો વળી ફેર મેર આવે.
હા, આપણા ધંધો બરાબર ખોલ્યો જ ના કોઈ.
હા
આ વાત ધંધા કર કર કરવાના છે. આ પૈસા જ પૈસા થઈ ગયા, જે લાવવું એ લઈ આવી.
હવે આપણે ગાડીઓ લાવી જઈએ એમ તો.
આના પેલા ભાઈ બાઇક ની સાવી આપણે લઈને આવતા રહે છે ને, શરૂ કર્યું આવીને
અલે હોત તો.
એ બાઈક કોક દન હાથમાં આવે ને એ લઈ લઈએ મેળ આવી.
હા. આ મારો સાબરકોઠો. આ.